ગોધરામાં સેન્ટ્રલ GST વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી. ભરત મહેતા નામના ખાદ્યતેલના વેપારીને ત્યાં GST વિભાગે દરોડા પાડ્યા. ચાર સભ્યોની ટીમ ખાદ્યતેલના વેપારીને ત્યાં તપાસ કરી રહી છે. ખાદ્યતેલના વેપારીને ત્યાં શંકાસ્પદ વ્યવહારો બહાર આવવાની પણ શક્યતા છે.
ગોધરા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં સેન્ટ્રલ GSTની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો. સ્ટેશન રોડ ચોકી નંબર 6 પાસે આવેલ ભરત શશિકાંત મહેતા નામની આ પેઢી છે, તેલના હોલસેલ વેપારી છે. ત્યાં GST વિભાગની ટીમના 4 સભ્યો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને તમામ જે ડોક્યુમેન્ટ છે, પેપર છે, જે બિલો છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે રીતના લેપટોપ દ્વારા જે તમામ બિલોની ખરાઈ પણ કરવામાં આવી રહી છે. કુલ મળીને કહી શકાય કે વહેલી સવારથી સેન્ટ્રલ GSTની ટીમ દ્વારા અહીંયા દરોડા પાડવામાં આવ્યા છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં બિનહિસાબી વ્યવહારો મળી આવે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને 15 દિવસ પહેલા સ્ટેશન રોડ વિસ્તારના હોલસેલ જે તેલના વેપારી છે, ભારત એન્ટરપ્રાઇઝ નામની જે પેઢી છે, તેમના ત્યાં પણ સેન્ટ્રલ GSTની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને આ તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા હતા. ત્યારે હાલ જે રીતના સ્ટેશન રોડ વિસ્તારમાં ફરી એકવાર GSTની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, તો આ તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં બિનહિસાબી વ્યવહારો મળી આવે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.